રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે ચાર્જ સંભાળતાની સાથે જ અધિકારીઓ સાથે એક તાકીદની બેઠક કરી હતી. બેઠકમાં કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. જે લોકોના પડતર પ્રશ્નો છે તે ઝડપભેર ઉકેલવા માટે તાત્કાલિક અસરથી સૂચનાઓ જારી કરવામાં આવી હતી અને વડાપ્રધાનના અત્યંત પ્રિય એવા વન અને પર્યાવરણ વિભાગને પૂરતો ન્યાય આપવામાં આવશે તેવી પણ અર્જુનભાઈ મોઢવાડિયાએ ખાતરી આપી હતી. હવે જોઈએ ગાંધીનગરથી અમારા પ્રતિનિધિ જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા આજે સોમવારના દિવસે ખુલતા રજાના દિવસો પૂરા થયા બાદ આજે વિધિવત રીતે પોતાની ઓફિસનો ચાર્જ સંભાળી લઈ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અધિકારીઓ સાથે એક તાકીદની મિટિંગ કરી હતી. મિટિંગ બાદ પત્રકારો સાથેની વાતચીતમાં વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ મને આજે જવાબદારી આપવામાં આવી છે. મુખ્યમંત્રી તે જવાબદારી હું પરિપૂર્ણ કરીશ અને આજે જ પણ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અધિકારીઓ સાથે સૌપ્રથમ મિટિંગ કરી હતી. મને મળેલા વિભાગો વડાપ્રધાનના પ્રિય વિભાગો છે. ગુજરાતના આ તમામ વિભાગોમાં નવા આયામો સિદ્ધ કરવા તમામ પ્રયત્ન કરીશ તેવી પણ ખાતરી આપવામાં આવી હતી. તમામ વિભાગોમાં હું આગળ વધીશ તેવી પણ અર્જુનભાઈ મોઢવાડિયાએ ખાતરી આપી હતી. પુરોગામી મંત્રીની કામગીરીમાં હું આજથી જ આગળ વધીશ અને ટૂંક સમયમાં મને મળેલા વિભાગોમાં તેજ ગતિથી કામ થશે. લોકોના જે કંઈ પડતર પ્રશ્નો છે તે ઝડપભેર ઉકેલાશે અને અત્યંત પારદર્શક વહીવટ કરવાની પર્યાવરણ અને વન વિભાગના મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે ખાતરી આપી હતી અને વિધિવત રીતે ચાર્જ સંભાળી કામગીરી શરૂ કરી દીધી હતી અને બેઠકોના દોર પણ શરૂ કરી દેવામાં આવ્યા હતા.
यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी की प्रेरणा से और देश के गृह मंत्री अमित भाई के शाह के मार्गदर्शन में और गुजरात के यशस्वी मुख्यमंत्री भूपेंद्र भाई पटेल के नेतृत्व में मुझे वन, पर्यावरण, climate change, science and technology विभागों की जिम्मेदारी मिली है और ये विभाग के कार्यक्षेत्र में आने वाले हर पहलू को प्रधानमंत्री जी ने भारत को वैश्विक लीडरशिप दिलाई है। चाहे क्लाइमेट चेंज हो, साइंस एंड टेक्नोलॉजी हो या वाइल्ड लाइफ हो या फॉरेस्ट हो, सभी क्षेत्र में आज भारत दुनिया के लीडर बने हुए हैं। और भारत में भी जब प्रधानमंत्री जी गुजरात में मुख्यमंत्री थे तब से ये क्षेत्रों में गुजरात भारत का लीडर था और हमें ये काम आगे बढ़ाना है और इसलिए आज से ही मैंने ये विभागों का कार्यभार संभाला है और अगले दिनों में उसमें नए आयामों, नए लैंडमार्क सिद्ध करने के लिए एक प्रोग्राम बनाया जाएगा और अगले दिनों में हम तेज़ गति से ये क्षेत्रों में आने वाले हर पहलू आगे बढ़े इसलिए कोशिश करेंगे।